હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે પત્તરવેલિયા બનાવીશું. મેં પત્તરવેલિયાના પાન લઈ લીધા છે, તેને ધોઈ લઈશું. પાન ધોઈ લીધા છે અને સ્વચ્છ કપડાથી લૂછી લઈશું. પાનની નસો ઉતારી લઈશું. આવી રીતે નસો ઉતારી લેવાની છે. જો થોડું કડક ભાગ લાગે તો આપણે વેલણની મદદથી આવી રીતે કરી લેવાનું છે, એટલે સોફ્ટ થઈ જશે પાન એકદમ. પાનને આવી રીતે રોલ કરી લેવાનું છે અને કાતરની મદદથી આવી રીતે કટ કરી લેવાનું છે. બધા જ પાન આવી રીતે કાપી લેવાના છે. બધા પાન કટ કરી લઈએ. બેસનનો લોટ લઈ લઈશું, એડ કરી દઈશું. બધા મસાલા કરી લઈશું. તલ લઈ લેવાના છે, હળદર, ધાણા જીરું પાવડર, લાલ મરચું પાવડર, આ છે આદુ મરચાં લસણની પેસ્ટ, એ પણ લઈ લઈશું. ખાંડ લઈ લઈશું, લીંબુનો રસ લઈ લઈશું, હિંગ એડ કરી દઈશું, અજમો લઈ લઈશું ને હાથેથી મસળીને લઈ લઈશું. મીઠું લઈ લઈશું સ્વાદ અનુસાર. પાણી એડ કરીને મિક્સ કરી લઈશું. ખીરાને રેડી કરી લઈશું. આપણું ખીરું રેડી થઈ ગયું છે. બસ આટલું જ બેસનનો લોટ લેવાનો છે, વધારે પડતું નથી લેવાનો, નહીં તો પછી લોટ લોટ લાગે પાનમાં. બસ આ રીતનું જ રેડી કરવાનું છે. હવે આપણે પ્લેટની ગ્રીસ કરી લઈશું. તેના માટે ઓઇલ લઈ લઈશું. ઓઇલને ફેલાવી લઈશું. ખીરાની પ્લેટમાં લઈ લઈશું, એ ફેલાવી લઈશું. પાણી ગરમ કરવા મૂકી દીધું છે. તેની અંદર આપણે લીંબુના છાલ છે એ લઈ લઈશું. તેનાથી આપણું આ ઢોકરિયું છે એ ખરાબ નહીં થાય, ક્ષાર પણ નહીં વરે અને ચોખ્ખું રહેશે. પાણી ગરમ થઈ ગયું છે. હવે એની અંદર પ્લેટ મૂકી દઈશું અને બફાવા દઈશું. આપણા પાત્રા બફાઈને રેડી થઈ ગયા છે. કટ લગાવી લઈશું. કટ લાગી ગયું છે. હવે એને ઉખાડી લઈશું, ખોલી લઈશું. આપણા પાત્રા સરસ રેડી થઈ ગયા છે. હવે એમાં વઘાર કરી દઈશું. વઘાર કરી લઈશું. તેલ એડ કરી દઈશું. તેલને ગરમ થવા દઈશું. આપણું તેલ ગરમ થઈ ગયું છે. તેની અંદર રાઈ એડ કરીશું. રાઈને તતડવા દઈશું. તલ એડ કરી દઈશું. તલ થોડા વધારે એડ કરવાના છે, તો સરસ લાગતા હોય છે. હિંગ એડ કરી દઈશું.
મીઠો લીમડો એડ કરી દઈશું. એની અંદર પાત્રા એડ કરી દઈશું. હલાવી લઈશું, મિક્સ કરી લઈશું. આપણા પાત્રા બનીને રેડી થઈ ગયા છે. તમે પણ બનાવજો ફ્રેન્ડ્સ. કેવા લાગ્યા જરૂરથી કહેજો. Thank you friends. Subscribe કરજો, કોમેન્ટ કરજો અને લાઇક કરજો.